Hello friends, કેમ છો? સ્વાગત છે મારું યુટ્યુબ ચેનલ valnu zarnu vibhutiમાં. માર્કેટ કરતાં એકદમ સસ્તો અને ચોખ્ખો સૂંઠ પાવડર ખૂબ જ ઓછા ખર્ચમાં આપણે ઘરે જ બનાવીશું. જો તમને મારી આ રેસીપી ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો પહેલાં આદુને સરસ રીતે પાણીમાં ધોઈને આ રીતે છાલ સાથે પણ તમે સૂકવી શકો છો. આ રીતે થાળીમાં કે મોટા વાસણમાં આદુને તમે છીણીને અથવા નાના નાના ટુકડા કરીને પણ તડકામાં 2-3 દિવસ સૂકવી દેશો. આ સૂંઠ પાવડર કોઈ રેસીપીમાં અથવા ચામાં પણ તમે યુઝ કરી શકો છો. તો તમે અહીં જોઈ શકો છો કેટલું સરસ ક્રિસ્પી થઈ ગયું છે. તો આ રીતે સૂંઠ પાવડર બનાવો તો માર્કેટ કરતાં એકદમ સસ્તો બને છે અને ચોખ્ખો પણ બને છે. અહીં મેં 3 દિવસ જેવું સૂકવ્યું છે તો કેવું સરસ ક્રિસ્પી થઈ ગયું છે. જો આ એકદમ ક્રિસ્પી થઈ જાય એટલે હવે આ રીતે મિક્સર જારમાં ઉમેરી તમે પાવડર કરી શકો છો. જુઓ, અહીં બહુ ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે. હવે તેને ચાળણીથી આપણે ચાળી લેશું એટલે એકદમ સ્મૂથ પાવડર તૈયાર થઈ જશે. આ રીતે બનાવીને તમે 1થી 1.5 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો અને એની સુગંધ પણ એવીને એવી જ જળવાઈ રહે છે. આ સૂંઠ પાવડરને એરટાઇટ કન્ટેનર અથવા કાચની બોટલમાં ભરીને તમે 1થી 1.5 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો અને આ પાવડરને તમે બધી જ રેસીપીમાં પણ યુઝ કરી શકો છો. આ સૂંઠ પાવડર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે કેવો બન્યો છે અને તમે કઈ રીતે બનાવો છો એ પણ મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો. અને મારી આ અવનવી રેસીપી જોવા માટે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Bye bye.
જય શ્રી કૃષ્ણ.